મિત્રો, અમારા નવા વ્લોગમાં સ્વાગત છે અને અટાણે હું જાઉં છું વાડીએ ડુંગળી ભરવા. આપણે એક ઠેલી એક જેટલી ડુંગળી ભરવા જવાની છે અને આજે પણ છે મારી સાથે એક મારો મિત્ર આર્ય, મારો મિત્ર, અને હું મારો મિત્ર જાય છે વાડીએ ડુંગળી ભરવા. મિત્રો, આપણે પૂગી ગયા વાડીએ અને જાય છે મારી આગળ મારો મિત્ર અને અમે આવ્યા છીએ વાડીએ ડુંગળી ભરવા. મિત્રો, આ છે આપણા ખેતરના તલ, તમને તો ખબર જ હશે અને તમે જોઈ શકો છો અમારા તલ કંઈક આવા છે. મિત્રો, આપણે આ બાજુના ખેતરના પણ તલ ઉગી ગયા છે, તમને બતાવું. આ રીતના ઉગ્યા છે આ ખેતરમાં તલ અને આ સાઈડ પણ આપણે ઉગી ગયા છે અને આપણે બંને ખેતરમાં તલ વાવેલા છે અને આપણે પહેલી જ વારમાં તલ ઉગી ગયા છે. આપણે બીજી વાર નથી વાવવા પડ્યા, આપણે ત્રીજી વાર નથી વાવવા પડ્યા, આપણે પહેલી જ વારમાં ઉગી ગયા છે. આપણો ગુવાર પણ એકદમ ફ્રેશ ઉગી ગયો છે, ઓર્ગેનિક, તમે જોઈ શકો છો. આ છે આપણો ગુવાર, છે આપણી ડુંગળી અને આપણે અહીંયા જામફળીના સાયા હેઠે નાખી લેતી. અટાણે તો તડકો આવી રહ્યો છે અને આમાંથી આપણે સારી સારી ડુંગળી ઘરે ભરી જવાની છે. અને મિત્રો, હું ડુંગળી વીણી રહ્યો છું, સારી સારી ડુંગળી આપણે ઘરે લઈ જવાની છે, તે હું સારી સારી વીણી લઉં. મિત્રો, આપણે ડુંગળીની ઠેલી ભરી લીધી છે, તમને બતાવું. આની અંદર ભરી છે આપણે ડુંગળી અને બે સેવડીના બટકા લીધા છે. બતાવી દો મિત્ર. હા, જો આ બે બટકા લઈ જાય છે ઘરે. મિત્રો, હું મારા મિત્ર જાય છે હવે મામા દેવે. હાલો મિત્રો, આપણે આ દુકાનેથી લઈ લઈ સિગરેટ અને આ છે આ દુકાન, હવે અહીંથી લઈ લઈ સિગરેટ. મિત્રો, આપણે આ દુકાનેથી લઈ લીધી સિગરેટ અને હવે જાય છે આપણે મામાદેવે. મિત્રો, અમારા ગામથી મામાદેવનું મંદિર લગભગ 1.5 કિલોમીટર જેટલું દૂર છે, તો હું અમે ત્યાં પહોંચીને તમને બતાવું. આ છે મામાદેવનો ખીજડો અને આ રાફડો પણ છે અહીંયા અને આ છે મંદિર. તો અહીંયા આપણે સિગરેટ ચડાવવા આવ્યા છે, તો આપણે ચડાવી દઈએ. મિત્રો, હવે સિગરેટ પણ હું સળગાવી રહ્યો છું, સળગાવીને મામાદેવને ચડાવી દઉં. મિત્રો, સિગરેટ ચડાવી દીધી છે અને હવે મામાદેવના દર્શન લઈ લઈએ આપણે. મિત્રો, હવે મારો મિત્ર પણ પગે લાગી રહ્યો છે. મિત્રો, આપણે મામાદેવને સિગરેટ ચડાવી દીધી છે અને તમે પણ બોલો જય મામાદેવ. મિત્રો, મામાદેવને સિગરેટ ચડાવીને જાય છે હવે અમે ઘરે. મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું.